નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા શહેરમાં અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવા ઉત્તર દક્ષિણ પોલીસ એક્શન મોડમાં, ઠેર ઠેર કડક વાહન ચેકિંગ હાથ ધરાયું. ગુજરાતમાં અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં બનેલ ખોફનાક ઘટના બાદ રાજ્ય પોલીસ કમિશનર વિકાસ સહાયે ગુજરાતમાં અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરવાની પોલીસને કડક સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચનાથી ખાખીની તાકાત શું છે જે બતાવવા માટે અસામાજિક તત્વોમાં ડર અને કાયદાનું ભાન કરાવવા ડીસા ડીવાયએસપી સીએલ સોલંકીની ઉપસ્થિતિમાં દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરી સહિત ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈ એસડી ચૌધરી સહિત પોલીસ જવાનો રાત્રિના સમયે ડીસા શહેરમાં જનતાની સુરક્ષા માટે સરપ્રાઇઝ કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ડીસા ડીવાયએસપી સીએલ સોલંકીની ઉપસ્થિતિમાં શહેર પોલીસ દ્વારા દીપક હોટલ સર્કલ, બગીચા સર્કલ, મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ સર્કલ સહિતના વિસ્તારોમાં સરપ્રાઇઝ કડક ચેકિંગ હાથ ધરાયું હતું. ગુજરાત રાજ્ય પોલીસ ડીજીપી દ્વારા અસામાજિક તત્વો પર અંકુશ મેળવવા તેમજ જનતાને હેરાન કરતા માથાભારે તત્વોને શાન ઠેકાણે લાવવા ડીસા પોલીસ પણ એક્શન મોડમાં જોવા મળી રહી છે. ડીસા શહેર પોલીસે વાહન ચેકિંગ દરમિયાન બ્લેક ફિલ્મ લગાવી અને દોડતા ફોર વ્હીલર ગાડીઓના બ્લેક ફિલ્મ પટ્ટી દૂર કરવામાં આવી હતી. સાથે નશાની હાલતમાં ગાડી ચલાવતા અને વાહનોમાં ધોકા લાકડી મળી આવતા ગાડીઓ ડિટેન કરવામાં આવી હતી. જ્યારે ડીસા શહેરમાં અસામાજિક તત્વો હેરાન કરતા હોય તો પોલીસને જાણ કરવા માટે ડીવાયએસપી સીએલ સોલંકીએ જણાવ્યું. સાથે જિલ્લા પોલીસ અધિક્ષક બનાસકાંઠાની સૂચના તેમજ ગુજરાત રાજ્ય ડીજીપીની સૂચના અંતર્ગત ડીસા શહેરમાં પણ અસામાજિક તત્વોને શાન ઠેકાણે લાવવા તેમજ જનતામાં પોલીસ પ્રત્યે સન્માન જળવાઈ રહે એ હેતુથી કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. Bureau report, Haresh Thakkar.
માનનીય આઈજીપી સાહેબ અને એસપી સાહેબ પાલનપુરનાઓની ખાસ અત્યારે એક ડ્રાઈવ અને ઝુંબેશ ચાલી રહી છે, જે અનુસંધાને લોકોમાં એક કાયદોની વ્યવસ્થા બાબતેનો વિશ્વાસ જળવાઈ રહે અને પોલીસની જે કામગીરી ચાલી રહી છે એ બિલકુલ યોગ્ય રીતે ચાલી રહી છે એ બાબતે બે મુદ્દાની લોકોને અમે અપીલ કરી રહ્યા છીએ કે અત્યારે કોઈ પણ જગ્યાએ કોઈ પણ સંજોગ આપને એવા લાગે તો તાત્કાલિક પોલીસને ધ્યાન દોરવું. તદુપરાંત અમદાવાદનો જે બનાવ બનેલ છે, જે અનુસંધાને આ જિલ્લાની અંદર પૂરતા પ્રમાણમાં પાસા તડીપારના પગલાઓ લેવામાં આવી રહ્યા છે. તદુપરાંત જે જે ઈસમો વધુ પડતા ગુનાઓમાં સંડોવાયેલા છે તેઓની યાદી બનાવવામાં આવેલ છે અને એ બધા જ લોકો ઉપર પ્રોપર વર્કઆઉટ ચાલી રહ્યું છે અને નજીકના સમયમાં તમામ ઉપર કડકમાં કડક એક્શન લઈ અને કાયદાની પરિભાષામાં કાયદો શું વસ્તુ છે તેનો તમામને અહેસાસ થાય એ મુજબની કાર્યવાહી ચાલી રહી છે. જેથી લોકોને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે આપના ધ્યાન ઉપર કોઈ પણ જગ્યાએ આવી કોઈ બાબત આવે કે જે અશોભનીય અને ન્યુસન્સ જેવા પ્રકારની છે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો. હર હંમેશ અમે આપના સહકારમાં સાથે છીએ.
સાહેબ, ડીસામાં અત્યાર સુધીમાં કેટલા લોકોની યાદી તૈયાર થઈ છે?
પ્રવર્તમાન સંજોગ જે છે એના અનુસંધાને માનનીય આઈજીપી સાહેબ અને બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા સાહેબે તમામ જગ્યાએ જે અસામાજિક તત્વો છે તેમજ જે મોડી રાત્રિના સમયે ગુનાખોરી કરવા માટે નીકળતા હોય છે, તમામ ઉપર કડક એક્શન લેવા માટેની સૂચના આપેલી છે. જે અન્વયે તમામ જગ્યાએ વાહન ચેકિંગ ચાલુ છે, જેમાં જે બ્લેક ફિલ્મ વગેરે હોય છે દૂર કરવામાં આવે છે. તદુપરાંત ચેકિંગ દરમિયાન કોઈ એવા ઈસમો જણાઈ આવે તેઓ ઉપર પણ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. તદુપરાંત લારી, ગલ્લા, હોટલ કે જે જગ્યાઓ ઉપર કોઈ એવી ગેરકાયદેસર પ્રવૃત્તિ જણાઈ આવે તો તેઓ ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે છે. તદુપરાંત માનનીય ડીજીપી સાહેબની સૂચના અનુસાર અત્યારે જે એક કરતાં વધુ ગુનાઓમાં સંકળાયેલા છે એવા લોકો ઉપર કાયદાનો સિકંજો મજબૂત કરવા માટેની યાદીઓ બની રહી છે અને ઘણા એવા લોકોના આનું રેકર્ડ બની પણ ગયું છે અને ટૂંક સમયમાં આ તમામ લોકો ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે એ મુજબની પોલીસની કાર્યવાહી ચાલી રહી છે.
સાહેબ,
તદુપરાંત એક નમ્ર અપીલ જાહેર જનતાને પણ છે કે તમારા ધ્યાન ઉપર કોઈપણ જગ્યાએ આવી અસામાજિક પ્રવૃત્તિ કે અયોગ્ય કામગીરી દેખાતી હોય તો તરત જ પોલીસનું ધ્યાન દોરવું, જેથી અમે લોકો હર હંમેશ એમના સહકારમાં હાજર છીએ.
સાહેબ, ગુજરાતના ડીજીપી સાહેબ વિકાસ સહાય દ્વારા જે 100 કલાકમાં યાદી તૈયાર કરવા માટે તમામ પોલીસ સ્ટેશનને ડીવાયએસપી અને એસપી સુધી સૂચના આપવામાં આવી હતી, તો ડીસામાં આવી કોઈ યાદી તૈયાર કરવામાં આવી છે કે નથી આવી?
એની કામગીરી ચાલુ છે અને સમય મર્યાદામાં જરૂરી માહિતી ઉપરી અધિકારીઓને વડી કચેરીએ મોકલી આપવામાં પણ આવેલ છે.
Okay sir, okay.